જય માતાજી, જય મા કરણી. વડોદરા શહેરની પીડિત જનતા, કારણ કે આ માનવ સર્જિત, શાસિત પક્ષ સર્જિત આ જે પૂરનો ભોગ વડોદરાની જે 70થી 75% જનતા બની છે, એના વતી વડોદરાના અવાજ તરીકે હું ભાજપમાં બેઠેલા તમામ સત્તાધીશોને વડોદરા વતી જણાવવા માંગુ છું કે પિતૃશ્રાદ્ધ એટલે અમાવસ પહેલા તમામ પીડિતોનું સર્વે થઈ અને કેશડોલ આપવામાં નહીં આવે તો તમામ ભાજપના ઉચ્ચ હોદ્દેદારો જે અત્યારે ગાળા નીચે કૂતરું ચાલે, આખું ગાળું મેં ખેંચ્યું જેવી માનસિકતા ધરાવે છે, મોદીજીના નામ પર જે લોકોએ પોતાના પથ્થર તરાયા છે, હેતુ ફેરો કરાયા છે, પોતાના કલેક્ટરો લાયા છે, પોતાના મનફેર કરાયા છે, એ તમામને વોર્નિંગ આપું છું અને સમય મર્યાદા 2 ઓક્ટોબર પહેલા તમામનું સર્વે થઈ અને કેશ ડોલ પહોંચી જવી જોઈએ. જો નહીં પહોંચે તો તમારે આ નવરાત્ર તમારા માટે ખૂબ જ શુભ જ. તમામ ગરબા રમવા માટે વડોદરાની જનતા તમને ગરબા રમાડવાની છે, એટલે નવરાત્ર માટે તહેવાર તૈયાર રહેજો અને નવરાત્ર એન્જોય કરજો એવી સમગ્ર વડોદરા વતી મહેન્દ્રસિંહ રાઠોડ, એક સામાજિક કાર્યકર, કારણ કે મારે ઇલેક્શન લડવાનું નથી, મારી વડોદરાનો અવાજ મારે કહેવાનો છે, માટે આ વડોદરા વતી વોર્નિંગ સમજજો. ખાસ કરીને ગાળા નીચે જે કૂતરા ચાલે છે એ કૂતરાઓ સમજી લેજો, ગાળું તમે ખેંચતા નથી. એટલે આ 2 ઓક્ટોબર પહેલા તમામને કેશ ડોલ પહોંચવી જવી જોઈએ, સર્વે થઈ જવો જોઈએ. આ તમને લોકોને વોર્નિંગ સમજી લો કે હકીકત સમજી લો, બાકી ગરબા રમવા તૈયાર રહેજો. જય માતાજી, જય મા કરણી.